Vadodara શહેરમાં સારા ગણદેવીકર જ્વેલર્સ દ્વારા સારા આર્ટ એન્ડ કલ્ચરલ સેન્ટરની શરૂઆત કરવામાં આવી છે, જ્યાં પ્રથમ પ્રોગ્રામ મહિલાઓ માટેનો આયોજિત કરવામાં આવ્યો હતો. આ એક પેઇન્ટિંગ કોમ્પિટિશન મહિલા આર્ટિસ્ટો માટે રાખવામાં આવ્યું હતું. વિસરાતી જતી જે કળા છે મધુબની, તેની સાથે ગોંડ આર્ટ અને માતાની પછેડી, આજે વિસરાતી જતી કળાઓ છે તેના પેઇન્ટિંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. ચાલીસથી પણ વધુ મહિલા પેઇન્ટર્સ જેમણે આ કોમ્પિટિશનમાં ભાગ લીધો છે. સારા આર્ટ એન્ડ કલ્ચરલ સેન્ટર કે જે ખાસ કરીને આર્ટિસ્ટો માટે સમર્પિત કરવામાં આવ્યું છે, ત્યાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ હોય મહિલાઓ માટેના પ્રથમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
નમસ્તે. સૌપ્રથમ તો હું સ્વાતિ ગણદેવીકર તમામ મહિલાઓને આજે ઇન્ટરનેશનલ વુમન્સ ડે નિમિત્તે ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. આજે આપણે સારા ગણદેવીકર જ્વેલર્સમાં જે સારા આર્ટ એન્ડ કલ્ચરલ સેન્ટર જે આપણે ત્રણ મહિના પહેલાં રાધિકા રાજે શ્રીના હાથે જે ઓપનિંગ કરવામાં આવ્યું છે, ત્યાં આગળ આપણે જે આર્ટિસ્ટ લોકો છે એમને તક આપવાનો જે વિચાર કર્યો હતો કે હોલને એમના માટે સમર્પિત કરાશે, એમને કંઈ પણ ઇવેન્ટ અહીંયા કરવું હોય તો થઈ શકશે. તો આજે આપણે અહીંયા વુમેન્સનો પહેલો ઇવેન્ટ કરી રહ્યા છીએ, જેમાં જે લુપ્ત થઈ રહેલી જે કલા છે પેઇન્ટિંગની, જેવું કે ગોંદ આર્ટ છે, મધુબની આર્ટ છે, માતાની પછેડી છે, તો એક આપણે થીમ રાખીને અને એના ઉપર પેઇન્ટિંગ્સ જે વુમન્સ છે અમારે ત્યાં બનાવી રહી છે. લગભગ ચાલીસથી પિસ્તાલીસ જેટલી લેડીઝે અહીંયા પાર્ટ લીધેલો છે અને સાડા બારથી સાડા ચાર સુધી આ કોમ્પિટિશન ચાલશે અને ત્યારબાદ આપણે વિનર્સ પણ જાહેર કરીશું. લગભગ ત્રણ ટ્રોફી વિનર્સ છે અને ત્રણ કોન્સોલેશન વિનર્સ રહેશે એની અંદર. તો આ રીતનું અમે આયોજન થોડું આર્ટને પ્રમોટ કરવા માટે કરેલું છે આજે.
આપનું નામ?
સ્વાતિ ગણદેવીકર.